નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં unit 1, આ યુનિટનું નામ છે smile please. આ યુનિટમાં પાઠ સમજૂતી અને તેના પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, unit 1 છે તેમના આપણે ભાગ 1, 2 અને 3 પાડેલા છે. તેમાં ભાગ 1 અને ભાગ 2ની સમજૂતી આપણે આગળના વિડીયોની અંદર મેળવી. આ વિડીયોની અંદર આપણે ભાગ ત્રીજાની અંદર જે પ્રશ્નો અને જવાબો આપેલા છે તેમની સમજૂતી મેળવીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. Circle the correct spelling. શું કહ્યું છે કે અહીં ક્રમ આપેલા છે, તેમાં ચાર ચાર સ્પેલિંગ આપેલા છે, જેમાંથી જે સાચો સ્પેલિંગ છે તેની ફરતે આપણે સર્કલ એટલે કે રાઉન્ડ કરવાનું છે. તો ચાલો જોઈએ. પહેલામાં સાચો સ્પેલિંગ થશે પેલો પ્લીઝ, ત્યાર પછી બીજામાં સાચો સ્પેલિંગ થશે કામ, ત્રીજામાં સાચો સ્પેલિંગ છે હેપી, ત્યાર પછી ચોથામાં સાચો સ્પેલિંગ છે ચીરફુલ. આ પ્રમાણે પાંચમામાં એગ્રી સાચો સ્પેલિંગ છે અહીં, જેની ફરતે આપણે સર્કલ કરી આપવાનું છે. Circle the odd one. અલગ પડતો જે શબ્દ સ્પેલિંગ છે તેની ફરતે આપણે વર્તુળ કરવાનું છે. પહેલામાં આપેલું છે સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર, તો અલગ પડતો શબ્દ થશે સ્કૂલ. ત્યાર પછી બીજામાં મેંગો, ગ્રેપ્સ, બનાના અને પોટેટો, તો આ ફળના નામ છે અને આ છે શાકભાજીનું નામ, તો અલગ કયું પડે છે? પોટેટો, માટે તેમની ફરતે આપણે સર્કલ કરવાનું, વર્તુળ કરવાનું. ત્યાર પછી ત્રીજામાં ખોખો, કબડ્ડી, ચેસ અને ફૂટબોલ, તો અલગ પડે છે ચેસ. લોટસ, કીવી, રોઝ અને સનફ્લાવર, અહીં ફૂલના નામ આપેલા છે, કીવી એક ફળનું નામ આપેલું છે માટે તે અલગ પડે છે. પીકોક, ડવ, સ્પેરો અને હેજહોગ, તો અલગ પડે છે હેજહોગ. ત્યાર પછી speaking. Read the dialogues, make pair and enact them, role play. તો ચાલો જોઈએ. Teacher say, what is the coolest letter in the alphabet? Student say B. Teacher say, why? Student say, I comes between A C.
બીજું, Teacher say, "Can you name three days without using Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday or Sunday?" તો student say, "Yesterday, today and birthday." ત્રીજું, Teacher say, "Which city is the most dangerous city?" Teacher શું પૂછે છે કે કયું સિટી બહુ ડેન્જર છે, ખતરનાક છે? તો સ્ટુડન્ટ સે, ઇલેક્ટ્રિસિટી. તો સ્ટુડન્ટ શું કહે છે? ઇલેક્ટ્રિસિટી. ત્યાર પછી ચોથો dialogue. Teacher say, "Why did the students bring a ladder to class?" Student say, "Because he wanted to go to a high school." ત્યાર પછી Describe the picture using the word. અહીં એક ચિત્ર આપેલું છે અને અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દનો ઉપયોગ કરી અને આપણે એક ફકરો લખવાનો છે. તો ચાલો જોઈએ. This is a picture of the garden. આ ચિત્ર શેનું છે? બગીચાનું છે. There are many trees and flower plants in the garden. કે ઘણા બધા વૃક્ષો અને ફૂલો આ ગાર્ડનમાં જોવા મળે છે. There are many childrens in the garden. ઘણા બધા બાળકો ગાર્ડન એટલે કે મેદાનમાં રમે છે. There is a swing and slide in the garden. A boy is swinging. A girl is skipping. A boy is playing on the skateboard. Some children are playing football. Do it yourself. તમારી જાતે કરવાનું છે. આ પેલી એક્ટિવિટી છે, Make a list the things in your classroom. Classify them in one and many. શું કહ્યું છે કે તમારા વર્ગખંડમાં વન એટલે કે એક અને મેની એટલે ઘણો, બેથી વધારે હોય તે રીતે એમ કે કઈ કઈ વસ્તુ એવી છે જે વિચારો જે તમારા વર્ગખંડમાં એક હોય અને અમુક એવી વસ્તુ હોય છે જે વર્ગખંડમાં બેથી પણ વધારે હોય. તો એક તો તેમાં શું આવે? Fan, map, duster, blackboard, notice board, door, dustbin, calendar. તમારા વર્ગખંડમાં જે પ્રમાણે હોય એક વસ્તુ તે તમારે અહીં લખવાની છે. મેની તો કે ચાર્ટ્સ, ઘણા બધા ચાર્ટ છે, વિન્ડોઝ બારીઓ છે, ટ્યુબલાઇટ છે, બેન્ચીસ છે અને ઘણી બધી બુક્સ પુસ્તકો છે.
ત્યાર પછી B, write a paragraph with the help of the picture and word. અહીં એક આપણને ચિત્ર આપેલું છે, તે ચિત્રનો ઉપયોગ કરી અને અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરી અને આપણે એક પેરેગ્રાફ, ફકરો લખવાનો છે. આ ચિત્ર તમારે શાંતિથી જોવાનું છે અને આ ચિત્રના આધારે આ શબ્દોનો ઉપયોગ કરી આપણે એક ફકરો બનાવ્યો છે. તો ચાલો જોઈએ. This is a picture of a garden. It is near a river. There are many trees and plants in the garden. કે આ બગીચામાં ઘણા બધા વૃક્ષો અને પ્લાન્ટ, છોડ છે. Two boys are playing football. બે છોકરાઓ ફૂટબોલ રમે છે. A boy is playing with his toy car. There is a squirrel in the bush. A brown bird is flying in the garden. There is a bridge near the garden. Bridge એટલે પુલ. There is a bus near the bridge. There is a train too. There is a green car under the bridge. There are yachts in the river. એટલે કે હોડી. A plane is flying in the sky. There is a helicopter too. આ પ્રમાણે ફકરો બનાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 5 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં યુનિટ 3, યુનિટ પહેલું, તેમાં ભાગ ત્રીજો છે. તેમાં જેટલા પ્રશ્ન જવાબો આપેલા છે અને પાઠની સમજૂતી આપેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. યુનિટ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 2ની અંદર. ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.